નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 5 વિષય ગણિત, જે 4/1/2025ના રોજ એકમ કસોટી લેવાયેલ છે, તેનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે. જો આ જોઈ શકો છો, પ્રશ્ન બેંક છે, dhoran 5 Gujarati ગણિત, તારીખ 4/1/2025ને પ્રકરણ કયા છે તો કે 8 અને 9નો સમાવેશ થયો છે. તો ખાસ તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આની સોલ્યુશનની પીડીએફ પણ તમને મળશે, ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન 1. આપેલ નકશાના આધારે પ્રશ્નનો જવાબ આપો. હા, અને તમારે કેટલા જવાબ, કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે ને કે તમને કેટલા ગુણ આવી. ચલો, સરસ મજાનો નકશો તમે જોઈ શકો છો વિડીયો પોઝ કરીને. આપણે પ્રશ્ન ચર્ચા કરીએ. ધોરણ 3 અને 5ની વચ્ચે કયું ધોરણ આવે છે? તો ધોરણ 4. પ્રાર્થના સભાની દૂર શું છે અને સ્પોર્ટ રૂમ કે આચાર્ય ઓફિસ? તો કે સ્પોર્ટ રૂમ. ગેટ બીની થી પ્રવેશ કરીએ તો વર્ગખંડ કઈ દિશા બાજુ આવે? તો કે પૂર્વ દિશા બાજુ. રમતના મેદાનની નજીક શું આવે? સ્પોર્ટ રૂમ કે પાર્કિંગ? તો કે પાર્કિંગ. ગેટ બીની નજીકમાં શું છે? સ્ટાફ રૂમ કે પાર્કિંગ? જો અહીં સ્ટાફ રૂમની કોઈ વાત છે નહીં, કેમ કે ચિત્રમાં ક્યાંય સ્ટાફ રૂમ આપ્યો નથી. હા, એટલા માટે આપણે કહી શકાય સ્ટાફ રૂમની જગ્યાએ ટાઈપિંગ મિસ્ટેક હોઈ શકે, એટલે સ્પોર્ટ રૂમ હોઈ શકે. એટલે આપણે શું મૂકીશું? સ્પોર્ટ રૂમ, કેમ કે ગેટ બી અહીંયા છે ને, હા, બે જ છે, શૌચાલય અને સ્પોર્ટ રૂમ, એટલા માટે. ચાલો, બગીચો કઈ દિશામાં આવેલો છે? તો કે ઉત્તર દિશામાં છે. ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે કે સર, અમને હજી ગણિત ગમ્મત જે છે ગણિતમાં છે એ ઘણી બધા જે ડાઉટ છે, ક્વેરી છે, તો અમારે સમજવા હોય તો ક્યાંથી સમજવા મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન જે છે Ved Digital Education, પહેલાં તો શું શું મળશે? તો કે દરેક ધોરણના દરેક વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતી, એના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાય સમજૂતી, પીડીએફ, મટીરિયલ, ધોરણ વાઇઝ પરીક્ષા જ્યારે આવે ત્યારે પરીક્ષાના પેપર, એનું મટીરિયલ, બધા જ વિષયને પરીક્ષાના પેપર, એની સમજૂતી, એના વિડીયો, કસોટી, એકમ કસોટી સમજૂતી અને સોલ્યુશન, એની પીડીએફ, હા, સ્વ અધ્યયન પોથી છે ને, હા, એનું પણ સમજૂતી, એના વિડીયો, એની પીડીએફ બધું જ છે. રેડી? મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશન Ved Digital Education. હા, તમને ખ્યાલ ના આવે મિત્રો, તમારા ઘરે કોઈ મોટા વડીલ ભાઈ બહેન હોય કે માતા પિતા હોય તેની મદદ લઈ શકો. એને તમારે શું કરી દેવાની? પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો, ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, હા, તમારા ઘરનો, માતા પિતાનો કે જે ઘરે હોય ને એ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો આવશે, એ નાખી દેશો, તમે લોગિન થઈ જશો. એ પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક ધોરણ 5નું ફોલ્ડર જોવા મળશે. એમાં જશો તો ત્યાં તમને આ જે પ્રશ્ન બેંક છે ટાઈપિંગ સાથે સંપૂર્ણ જવાબવાળી એ ત્યાંથી મળી જશે. અહીંયા જશો ધોરણ વાઇઝ, તો તમે ધોરણ વાઇઝ જશો એટલે ક્લિક કરશો જો ધોરણ આવશે ધોરણ 5, એમાં ક્લિક કરશો એટલે એના વિષય, હા, આ ધોરણ 7ના છે પણ આવી રીતના ધોરણ 5ના આવશે. એમાં દરેક પ્રકરણ, એમાં જે તે વિષય માની લો ગણિત ગમત જોવું ક્લિક કરો એટલે આવી રીતના દરેક ચેપ્ટર લાઇન ટુ લાઇન આવી જશે બધા જ. હા, ગણિત ગમત છે, આસપાસ છે, રેડી, હા, ગુજરાતી છે, એ બધા જ વિષય છે, હિન્દી છે, અંગ્રેજી છે.
ઇન શોર્ટ મિત્રો, ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, માહિતી છે, વિડીયો છે, તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેન હોય એને અવશ્ય જાણ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. ચાલો, બીજું આપણે સરસ મજાનું આપી દીધું છે, વિડીયો પોસ્ટ કરીને તમે આ બધું જોઈ લેજો. ચાલો આપણે સવાલ જોઈએ. આઈસ્ક્રીમ પાર્લર કયા ગેટ પાસે છે? તો કે ગેટ ડી પાસે છે. ગેટ એની પ્રવેશ કરો તો તમારી ડાબી બાજુએ શું શું આવેલ છે? તો કે બગીચો, પોસ્ટ ઓફિસ. ગેટ બીની સામે કયો ગેટ આવે છે? તો કે ગેટ ડી. દૂધની ડેરી, પાણીની ટાંકી વચ્ચે કયો ગેટ છે? તો કે ગેટ સી. અને બગીચામાં પ્રવેશ કરવો હોય તો કયો ગેટ નજીક પડશે? તો ગેટ એ. અને મિત્રો, બીજું ખાસ મહત્વનું કે જો ઉતાવળમાં કોઈ પ્રશ્ન છે એ ભૂલથી કોઈ ખોટો બોલાઈ જાય તો તમારો સાચો જે જવાબ હોય એ તમારે શું કરી દેવાની? કોમેન્ટ કરી દેવાની. જેથી એ કોમેન્ટ તમારી છે એને આપણે શું કરી દઈશું? પિન કરી દઈશું. શું કરી દઈશું? પિન. એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે કે હા, આનો જવાબ આ છે, ભૂલથી થઈ ગયો હતો, એટલા માટે. રેડી? ચાલો, છઠ્ઠો સવાલ, અનિલના ઘરથી શાળાએ કઈ દિશામાં આવશે? ઉત્તર દિશામાં આવશે. ચાલો, સરસ મજાનો તમને નકશો આપેલો છે, આપણે આગળ જવાબ જોઈએ. શાળાથી પ્રકાશભાઈની દુકાન કઈ દિશામાં છે? તો કે દક્ષિણ દિશામાં. બેંક અને શાળાની વચ્ચે શું આવેલ છે? તો કે આંગણવાડી આવેલ છે. પોસ્ટ ઓફિસથી મંદિર કઈ દિશામાં આવેલું છે? તો કે પૂર્વ દિશામાં આવેલું છે. બસ સ્ટેશનની ઉત્તરે શું આવેલું છે? તો કે આંગણવાડી કે દૂધની ડેરી? તો કે આંગણવાડી. બેંક શાળાથી કઈ દિશામાં આવેલું છે? તો કે પૂર્વ દિશામાં. તળાવથી બસ સ્ટેન્ડ કઈ દિશામાં આવેલું છે? તો કે ઉત્તર દિશામાં આવેલું છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન 2 છે, એમાં પણ એ જ છે, જવાબ આપણે આપવાના છે. તો જોઈએ, ઉત્તરના આધાર દેવાના છે. બગીચો મંદિરની કઈ દિશામાં છે? તો કે દક્ષિણ દિશામાં છે. રેલવે સ્ટેશનથી શાળાનું અંતર કેટલા કિમી છે? તો કે 6 કિમી છે. મંદિરની પૂર્વ દિશામાં શું આવેલું છે? તો કે કોલોની આવેલી છે. કોલોનીથી શાળાનું અંતર કેટલું છે? તો કે 8 કિમી. મંદિરેથી શાળાની કઈ દિશામાં આવેલું છે? તો કે પૂર્વ દિશામાં. અને છેલ્લું, કયું અંતર સૌથી વધુ છે? તો કે શાળાનું બગીચાથી, એટલે 9 કિલોમીટર છે, બાકી બધા 8 કિલોમીટર ને 7 કિલોમીટરની રીતના છે, તમે જોઈ શકશો. રેડી, અહીંયા માપીને. ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન 2 એટલે કે વિભાગ બી જોઈએ. એમાં આપ્યું છે, શાળા એ બાગની કઈ દિશામાં આવેલ છે? તો કે પશ્ચિમ દિશામાં. મંદિરથી કોલોનીનું અંતર શોધો તો કે 11 કિલોમીટર. રેલવે સ્ટેશન એ બાગની કઈ દિશામાં આવેલું છે? તો કે પશ્ચિમ દિશામાં. શાળાથી કોલોનીનું અંતર કેટલું છે? તો કે 7 કિલોમીટર. બાગથી રેલવે સ્ટેશનનું અંતર જણાવો તો એમાં આવશે 9 કિમી. અને કયું અંતર સૌથી વધુ છે? તો કે મંદિરથી કોલોની 11 કિલોમીટરનું છે, બાકી બધા અંતથી કેવા છે? ઓછા છે, તમે એ જોઈ શકશો. રેડી? ચાલો આગળ વધીએ આપણે વિભાગ 3 જોઈએ આવી રીતના. તો એમાં આપ્યું છે સરસ મજાનો નકશો. કેશવના ઘરથી હોસ્પિટલનું અંતર કેટલું છે? તો કે 8 કિમી. કોલોનીથી મંદિરનું કઈ દિશામાં આવેલ છે? તો કે પશ્ચિમ દિશામાં. મંદિર અને કોલોની વચ્ચેનું અંતર શોધો તો કે 11 કિમી. અને કોલોનીથી ડેરી કઈ દિશામાં આવેલ છે? તો કે ઉત્તર દિશામાં છે. કેશવના ઘરથી કોલોનીનું અંતર શોધો તો કે 14 કિમી.
અને કેશવના ઘરથી સૌથી દૂરનું સ્થળ કયું છે? તો કે રેલવે સ્ટેશન. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો, હવે શું કરવાનું છે? તો કે માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. એ પહેલાં હજી મિત્રો, જો તમારે ગણિત વિષયમાં કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય, આસપાસ છે, ગુજરાતી છે, તો તમે આપણી એપ્લિકેશનમાં જઈને ધોરણ વાઇઝ વિડીયો તમે જોઈ શકશો. રેડી? અને હા, પીડીએફ તો તમે પેઇડ કોર્સમાંથી આ સોલ્યુશનવાળી જ મેળવી શકશો. ચાલો, આ નકશો છે, તમારે શું કરવાનું છે? તમારી શાળાનો એક માળનો નકશો બનાવવાનો છે, એમાં બધું દર્શાવવાનું છે. તો આપણે અહીં દર્શાવેલું છે, મૂકેલું છે, જોઈ શકો છો. ચાલો, રેડી? એવી રીતના હવે તમારે શું કરવાનું છે? તમારે વર્ગખંડનો નકશો દોરવાનો છે. બારી, પાટલી, ટેબલ ને બ્લેકબોર્ડને બતાવવાનું છે. જોઈ શકો છો, પાટલી છે, બ્લેકબોર્ડ છે, દરવાજો છે, નોટિસ બોર્ડ છે, કબાટ છે. રેડી? અને આવી રીતના તમારા ગામનો એક નકશો બનાવવાનો છે. રેડી? એમાં બધું દર્શાવવાનું, જો આ રીતના જોઈ શકો છો, તમે તમારી રીતના પણ દર્શાવી શકો. ચાલો, રેડી? ચાલો, હવે શું કહે છે? આપણે માગ્યા મુજબ જવાબ આપો. તો આ જે આકૃતિ છે એને ચિત્રને ઉપરથી જોતા કેવું દેખાશે? તો કે આવું દેખાશે ભાઈ. આ જે છે એને દેખાશે કેવું? આવું દેખાશે. રેડી? આડું પડ્યું છે ને. ચાલો, આવું હોય તો એને કેવું દેખાય? તો કે ઉપરથી આવું દેખાય. આવું હોય તો કે આને આ ઉપરથી આવું જ દેખાય. રેડી? ચાલો, ચિત્રને જોતા જોવા જઈએ તો આમ જોવા જઈએ તો હવે આમાં કઈ રીતના છે એની ઉપર ડિપેન્ડ કરે, બાકી તો ત્રણ જ દેખાય. રેડી? આ ત્રણ જ દેખાય, આમ દેખાશે ને? હા, ચાલો, એટલે ત્રણ આ લાઈન ટુ લાઈન આવશે, ચોથું નહીં, આ રીતના નહીં દેખાય. રેડી? ઉપરથી જોવાનું છે એટલે આ પણ સેમ આકૃતિ છે અને આ પણ સેમ આકૃતિ ઉપરથી જોતા આવી રીતના દેખાશે. ચાલો, હવે શું કહે છે? તો કે ભાઈ અહીંયા તમને આપ્યું છે જોડકા જોડવાના છે. તો કે આ જે આકાર છે, જો અ આકૃતિ બ આકૃતિ જોડતી દોરો અને યોગ્ય જોડકા જોડો. તો આમાં શું આવશે? સી. પછી આમાં આવશે એ, અને આમાં શું આવશે? આ રીતના. એટલે એમાં સોરી, આમાં શું આવશે? જો પહેલામાં શું આવશે? તો કે બી આવશે. પહેલામાં શું આવશે? બી આવશે. પછી બીજામાં શું આવશે? તો કે ભાઈ હા, બીજામાં આવશે આ સી, બીજામાં આવશે સી, અને ત્રીજામાં શું આવશે? તો કે ત્રીજામાં આવશે એ. શું આવશે? એ આવશે. રેડી? આ રીતના એમનો જવાબ થશે. ચાલો, રેડી? આમાં પણ જો આમાં ઉપરથી જોઈએ તો આપણે ખાલી આ બે ને બે ચાર, ચાર જ દેખાશે ને, એટલે આ બે નહીં આવે. રેડી? ચાલો, અને ઉપરથી જોઈએ તો આમાં ત્રણ જ દેખાશે, એટલે એ રીતના આ નહીં આવે. ચાલો, એમ સેમ આકૃતિમાં આવી રીતના થશે. ચાલો, આ હા, ટાઈપિંગવાળી જવાબ મળશે, એમાં મળી જશે. રેડી? સોલ્યુશન. હવે આમાં શું આવશે? તો કે બી આવશે. હવે આમાં આવશે તો કે સી આવશે. રેડી? આમાં સી આવશે, જો અહીંયા જોઈશું. અને આ જે છે એ શેમાં આવશે? એમાં આવશે. રેડી? એટલે આ તો રેડી જ છે. ચાલો, અહીં તમને જવાબ આપીએ જ છે. રેડી? હવે આમાં તો કે ભાઈ અહીંયા તમે જોઈ શકશો. હા, એટલે આમાં આવશે મિત્રો સી. આમાં શું આવશે? સી. પછી આમાં શું આવશે? તો કે બી આવશે. બીજામાં આવશે બી, અને આમાં આવશે, સોરી, બીજામાં આવશે એ, આ પેલો એ છે ને, બીજામાં એ આવશે અને ત્રીજામાં આવશે બી, આ છે ને, હા ચાલો. એટલે આ રીતના જોડકા થશે. તો આ રીતના મિત્રો આપણે સંપૂર્ણ છે જવાબોની ચર્ચા કરી. ટાઈપિંગ સાથે સોલ્યુશન સાથેની પીડીએફ જે જોઈતી હોય તો તમને પેઇડ કોર્સમાંથી ધોરણ 5ની મળી જશે અને અહીંયા તમારે વિષય વાઇઝ વિડીયો ફ્રીમાં મળશે અને એક્ઝામ પેપરમાં તમને આમની પીડીએફ ઓરિજિનલ છે પ્રશ્ન બેંકની મળી જશે. તો ખાસ તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો અને હા, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.